નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે જે આપણી પાસે alto ગાડી છે એની અંદર આ જે બેરિંગ આવે છે ટાયરનું, એ બેરિંગ પાછું બગડી ગયું છે. પાછું એટલા માટે કે હમણાં આપણે પંદર વીસ દિવસ પહેલાં જ રિપેર કર્યું છે, એ છતાં પણ આ બગડી ગયું છે. એટલે આ વખતે હવે ફરીથી એને ખોલી અને હવે બેરિંગ નથી બદલાવવું, પણ એક આ આખું હબ જ છે એ આપણે બદલાવી નાખવું છે. તો ચાલો આપણે વન બાય વન આને ખોલી અને ફિટિંગ કરીએ. તો સૌ પ્રથમ તો આપણે આ ટાયરને રિમૂવ કરી લઈએ. ત્યારબાદ આ બે જે સત્તર નંબરના બોલ છે તેને ખોલી અને જે આપણે આ બ્રેકની એસેમ્બલી છે તેને કાઢી લઈએ. આ સ્ટેરિંગના ગુટકાનો બોલ પણ સત્તર નંબરના પાનાથી ખુલી જશે આ રીતે. પછી હથોડીથી ઠોકી અને કાઢી લેવાનો. હવે કાઢી લે, કાઢી લે.
તારા માણસોને રજા ન આપી ને કા?
ભાઈ, હું તો બકા હું પેલા રજામાં લઉં, તમારે રિપેરિંગ કરવા હું જવા.